ચાલો, વેદુબેન સવાર સવારમાં ઉઠી ગયા છે વહેલા અને ભાઈ બોલે છે એટલે એ ઉઠી ગયો છે. શિવ, શું થયું છે તને? શરદી થઈ ગઈ? કોને કરી તને? હે, કોને કરી દીધી શરદી? ગળું બળે છે? વેદુને કોરોના થઈ ગયો ને એટલે શિવુને એની અસર બતાવી. જો વોટર પાર્કમાં એની સ્કીન જોઈ લ્યો. ઊભી રહેતો, સ્થિર ઊભી રહેતો. એ નાક પાસે સ્પોટ થઈ ગયા છે. વાહ વેદુ વાહ. કલર ચેન્જ થાય છે, ઉપરની સ્કીન નીકળે ને પછી નીચેની. શિવ, તને કંઈ વાંધો નથી ને? હે, તને શું શું થાય છે? હે?
અને અહીંયા દુખે હે.
ક્યાં દુખે હે? ગળું દુખે હે?
અને સદા હોતે.
સેદા હોતે આવે હે? હા, લે લે, તો ઇન્જેક્શન લેવું છે? તો શું કરવું છે? રાયડું નાખજે ને થોડુંક, એટલે હરખું થઈ જાય. રાયડું નાખવી છે? નહીં તો સારું લે. ચાલો, ગરમી.
બાઘા જાવ તો હિચક.
હિંચકો હિંચકો, તમારો ટાઈમ એન્જોય કરી લ્યો રજાનો.
એ પપ્પા.
2 દિવસ રહ્યા આવે, શનિ ને રવિ. આજ શુક્રવાર તો છે, સોમવાર. તારા ટીચર કેટલા બધા અક્ષર મંદિરે તારી સ્કૂલના ટીચર બધા જતા હતા. આજ કંઈ કહીશે? બહુ બધા હતા. શિવો, સોમવારેથી તારે જવાનું હો દીદીની ભેગો. હા, જો કેવો ડાયો હોય, યુનિફોર્મ પહેરીને ભાગ ડબ્બો લઈને પછી ત્યાં જવાનું. શિવું તો બહુ ડાયો.
એને તો ટ્રેક સૂટ જ પહેરવાનો ખાલી.
હા, પણ ભલે ને, એના માટે તો યુનિફોર્મ જ કહેવાય ને, ટી શર્ટ ને એ પહેરીને જવાનું. હા, ત્યાં તો રમવાનું હોય હોતે, ટીચર રમાડશે હોતે. ચાલો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય સ્વામિનારાયણ. આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે બધાયનું. ગરમી ફૂલ છે, લાગે છે એક બે દીમાં કંઈક નવા જૂની થાય, વરસાદ આવે તો સારી વાત છે. ગરમી એ પ્રમાણે છે અત્યારે, ફૂલ તડકો ને એમાંય ભેજ વધારે છે. તો જોઈએ હવે આગળ કંઈ બતાવવા જેવું હશે એ તમારી સાથે શેર કરતા રહીશું. ચાલો, ભીમી અગિયારસ છે એટલે જુગારનો જય મને નથી આવડતો, પણ એના ઉપરથી જોક્સ આવડી જાય તો એને એકાદી વાત કહી દઉં. તો ત્રણ ચાર જણા જુગાર રમતા હતા, એમાં એક જણો કહે મારી પાસે ગુલો રાણીને રાજા છે એટલે બાજી મારી. તા બીજો કહે કે મારી પાસે ત્રણ એકા છે, કે બાજી મારી. ત્યાં ત્રીજો કહે કે મારી પાસે ચોકો, પંજો, તીડી અને ભરેલી બંદૂક છે, બાજી મારી થાય. એટલે પછી માથા ભાઈરા માણસ જ જીતે ને આમાં તો.
એ કે એમ કરવું પડે, આમાં ન આવડતું હોય તોય. એક જગ્યાએ જુગાર રમાતો હતો ને એમાં દરોડો પડ્યો, એટલે પોલીસ આવ્યા ને હાલો કે તમને પોલીસ સ્ટેશને. એટલે એ ભાઈએ કીધું કે પણ હું તો અહીંયા મારા દોસ્તાર છે ને એની પાસેથી ચાવી લેવા આવ્યો હતો, મારી ગાડી લઈને આવ્યો હતો. એટલે કે સારું તો તું વયો જા. પછી બીજો હતો એને પૂછ્યું તું શું કરતો હતો? તો કે હું તો અહીંયા ચા દેવા આવ્યો હતો. એટલે કે સારું તુંય વયો જા. પછી ત્રીજો હતો એને પૂછ્યું તો કે મારી તબિયત સારી નહોતી ને એટલે મારા મિત્રને બોલાવવા માટે હું આવ્યો હતો. એટલે આમ કરતાં કરતાં બધાય વયા ગયા, છેલ્લે એક જણો વૈધો. એટલે પછી પોલીસે કીધું કે તું તો રમતો જ હતો ને. એટલે ઓલો છેલ્લો વૈધો તો એને કીધું સાહેબ તમે બધાયને જવા દીધા અને હું રમતો હોય અને એ પાછો એકલો એકલો. એટલે પછી સાહેબને સમજાણું કે આમાં તો ભાઈ પકડવાના હતા એ જ વયા ગયા બધાય. આ તો જોક્સમાં જ થાય, બાકી તો આવી રીતે ખરા બાના હોય તો એ ટાઈમે હાજર હોય તો એ પકડાઈ જ જવાના હોય.